નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. અત્યારે આપ અમારી સાથે ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી જોડાઈ ગયા છો. અત્યારે સૌથી વધારે ચર્ચાતો મુદ્દો એ છે અમરેલીનો પત્રકાંડનો મુદ્દો. રોજે નવા નવા અપડેટ્સ પ્રાપ્ત થઈ રહ્યા છે અને Gujarat Tak સતત મેરેથોન કવરેજ કરી રહ્યું છે અને આ પળે પળની માહિતી છે આપના સુધી પહોંચાડી રહ્યું છે.
હવે બે પગ ન્યાય છે. આ તો ઉપર હોય ઓલી.
આજ મુદ્દા પર આજ રોજ શું અપડેટ્સ છે?
લાઈને વાંધો લેતા આવ્યો.
કારણ કે હવે તો પત્રનો મારો કરવામાં આવી રહ્યો છે, પત્રો લખવામાં આવી રહ્યા છે અને હવે મુખ્યમંત્રી ને તો પત્રનો પત્રો લખવામાં આવ્યા જ હતા, પરંતુ હવે પ્રતાપ દુધાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો છે.
કઈ ગયા લાઈવ?
આજ રોજ પત્રમાં શું ઉલ્લેખ આવ્યો છે એ જ મુદ્દા પર વાતચીત કરવી છે.
ઉપર આવ.
ફારૂકભાઈ, શું અપડેટ આજની? આજ રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો છે પ્રતાપ દુધાતે.
દીકરીના ન્યાય માટે જે છેલ્લા ડિસેમ્બરથી અંતમાંથી જે ચાલી રહેલું અભિયાન છે અને એ અંત દરમિયાન હવે આજે નવો ફણગો ફૂટ્યો છે અને કોંગી નેતા પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત, જે અમરેલી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ છે, તેને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને પત્ર લખ્યો છે. નરેન્દ્રભાઈને પત્ર લખીને સાથે સાથે ઉલ્લેખ પણ કર્યો છે કે ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં તમારી સરકાર છે ને તમારી સરકાર દ્વારા દીકરીઓને સબસિડીની યોજના, એલપીજીની યોજનાઓ છે, દીકરીઓને ભથ્થાની યોજના છે, પરંતુ ત્રીસ વર્ષથી ગુજરાતમાં તમારું શાસન છે પણ એક પણ એલપીજીની યોજના હોય કે દીકરીના ન્યાયની વાત હોય, ભાજપની જે ગુજરાતની સરકાર છે તે એમાં ઊણી ઉતરી છે અને આ અંગે ગુજરાતની દીકરી પણ ન્યાય ઝંખે છે. અને પાયલ ગોટીનો મુદ્દો પણ તેને એમાં ટાંક્યો છે અને પાયલ ગોટીના મુદ્દે પણ તેણે જણાવ્યું છે કે અમરેલી જિલ્લામાં જે રીતે payal goti છે તેને ન્યાય આપવા માટે દીકરી રાત્રિના સરઘસ કાઢવામાં આવ્યું, તે મુદ્દો પણ તેને આવરી અને કેન્દ્ર સરકારના પ્રધાન, દેશના પ્રધાનમંત્રી છે તેને પણ આ અંગે પત્ર પાઠવતા નવો વળાંક આવ્યો છે. ગઈકાલે જ વીરજી ઠુમરે અમરેલીના ચાર ધારાસભ્યો અને અમરેલીના સાંસદને પણ પત્ર પાઠવ્યો હતો અને આજે કોંગી નેતાએ પ્રધાનમંત્રીને પત્ર પાઠવ્યો છે અને ફરી પાછું ટ્વિસ્ટ આવ્યું છે, કેમ કે જે રીતે દીકરીને ન્યાય આપવાની વાત છે, ન્યાય આપવાની વાતને લઈને એક પણ સત્તાધીશ ધારાસભ્યો, સાંસદ કે કોઈ સત્તાધીશ પક્ષવાળા હાલમાં નથી આવ્યા. માત્ર દિલીપ સંઘાણીને એના નિવેદનો આપ્યા છે, પરંતુ તે સહકારી ક્ષેત્રના છે. ચૂંટાયેલા જે ભાજપના ધારાસભ્યો અમરેલી જિલ્લાના પાંચ છે તેમાંથી એક પણ ધારાસભ્ય હજી ખુલીને સામે નથી આવ્યો, દીકરીને ન્યાય આપવાની વાત નથી કરી. એ એક ખૂંચી રહ્યું છે અને સોશિયલ મીડિયામાં પણ જે રીતે વાયરલ થઈ રહ્યું છે કે કૌશિક વેકરિયા ક્યાં ગયા છો, ક્યાં ખોવાઈ ગયા છો. સોશિયલ મીડિયામાં અમુક સમર્થકો દ્વારા કૌશિકભાઈ વેકરિયાના જે કાર્યક્રમો હોય ક્યાંય હોય છે એવા પણ અપલોડ કરી રહ્યા છે, ફોટાઓ આપી રહ્યા છે કૌશિક વેકરિયા અહીંયા છે, કહેતા નથી, પરંતુ જે રીતે કૌશિક વેકરિયા મીડિયાથી છુપી છુપાઈ રહ્યા છે એટલે સ્પષ્ટપણે કૌશિક વેકરિયા વિરુદ્ધ અમરેલીમાં પણ લોકોમાં જન આક્રોશ હોય તેવું જોવા મળી રહ્યું છે. આપણે ગુજરાત તકે ગઈ આ સર્વે કરીને આજે જ બતાવ્યું છે કે અમરેલીની બજારમાં હું પોતે નીકળ્યો તો કૌશિક વેકરિયા ક્યાં છે, પરંતુ કોઈ વેપારીઓ પાણીપુરીવાળાથી લઈને મોબાઈલ શોપ ધારકો, ફૂલવાળા હોય, રાહદારી હોય, સ્થાનિકોને પૂછ્યું, પરંતુ અગાઉ કૌશિકભાઈને જોયા છે, હમણાં નથી જોયા એવું જ બધા જણાવ્યું હતું. એટલે કૌશિકભાઈ હાલમાં ક્યાં છે એ વસ્તુ કહેવી અઘરી થઈ ગઈ છે, કેમ કે કૌશિકભાઈ ફોન પણ નથી ઉપાડતા.
હમ
મેં પોતે પણ કાલે એટલી ફોનને ટ્રાય કરી, ફોન જાય છે, અમુક વાર તો વેઇટિંગ મારા ફોન ગયા, એને એને ખ્યાલ છે કે મારો ફોન છે, છતાં પણ ફોન નથી કરતા.
હમ હમ
કારણ બધા કારણ જે પણ હોય તે, પરંતુ જે રીતે મીડિયાથી કૌશિકભાઈ પડદો કરી રહ્યા છે એ જોતા સ્થાનિક લોકો જે મતદાતાઓ છે તેમાં પણ રોષ છે.
હમ
મતદાતાઓને આપણે તો મેરેથોન કવરેજ આજ કરી હતી, દીકરીના ન્યાય માટે જે દીકરી માંગ કરી છે અને આપણે એ ન્યાય દીકરીને મળે એ અંગે ગુજરાત તકે જે મુહિમ ઉપાડી છે, આપણે એ મુહિમમાં આપણે પણ સહભાગી થયા છીએ અને પળે પળની અપડેટ આપણે પણ આપી છે કે અમરેલીમાં શું ઘટના ઘટી રહી છે, શું થઈ રહ્યું છે.
હમ
આ સમગ્ર મુદ્દે ગુજરાત તક છે એમાં અગ્રેસર રહ્યું છે. જી
હમ હમ બિલકુલ. ત્યારે પત્ર બાદ હવે બીજો મુદ્દો એ જ હતો કે કૌશિક વેકરિયા વોન્ટેડ છે. અત્યારે સ્ક્રીન પર પણ દર્શકો આપ જોઈ શકો છો કે આજ સોશિયલ મીડિયા પર અત્યારે જે તસવીર છે કૌશિક વેકરિયાની ખૂબ જ વાયરલ થઈ રહી છે અને ચર્ચા પણ ચારેકોર આ તસવીરની જ થઈ રહી છે. સાચા અર્થમાં કૌશિક વેકરિયા ગાયબ છે. જ્યારે બીજી બાજુ ફારૂકભાઈ સવાલ એ પણ થાય કે તેઓ પાર્ટીઝ અટેન્ડ કરી રહ્યા છે. હીરાભાઈ સોલંકીએ થોડા સમય પહેલા જ આ ફેસબુક પર ઘણા બધા પિક્ચર્સ અપલોડ કર્યા હતા જેમાં કૌશિક વેકરિયા પણ જોવા મળી રહ્યા છે. એટલે કૌશિક વેકરિયા પાર્ટીઝમાં જઈ રહ્યા છે, પાર્ટીઝને અટેન્ડ કરી રહ્યા છે, પરંતુ અમરેલીના મુદ્દા ઉપર બોલવા માટે એ એકદમ મૌન છે. એમાં કંઈ પણ બોલવાનું તેમને પસંદ નથી એવું લાગી રહ્યું છે આમાં.
તો હું એ જ કહું છું કે ગઈકાલે તે વડિયા પંથકના રાંદલના દડવા છે ત્યાં એક કાર્યક્રમમાં હતા, સાધુ સંતોના તેને સન્માન પણ સ્વીકાર્યું હતું. અમુક કાર્યક્રમો લગ્ન હોય ત્યાં પણ ગયા છે. વડિયામાં હમણાં પૂર્વ મંત્રી બાવકુભા ઉઘાડ છે, તેમના સ્નેહીજન છે, તેના દેહાંત થતા ત્યાં પણ તેણે ભાગ લીધો હતો, પરંતુ મીડિયા સમક્ષ નથી આવતા અને પોતાના જે જાહેર કાર્યક્રમો ક્યાંય હોય, ઉદ્ઘાટનો જે હમણાં કરવાના હોય એ ઉદ્ઘાટનો ભાઈ કૌશિકભાઈ નથી કરતા. એ જોતા એવું લાગી રહ્યું છે કે થોડોક લોકોનો રોષનો ભોગ ન બનવું પડે એના કારણે કદાચ હોઈ શકે, પરંતુ કૌશિક વેકરિયા વ્યક્તિત્વ સારું છે, પરંતુ કઈ રીતે મીડિયામાં નથી આવતા એ એક સમજ બહારની વાત છે.
હમ
આ અંગે ગુજરાત તકે પ્રયત્નો કર્યા છે કૌશિકભાઈને મીડિયા સમક્ષ લાવવા માટેના, એને ફોન કરે છે, પરંતુ છતાં પણ એ ઇગ્નોર કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે.
હમ
સોશિયલ મીડિયામાં જે રીતે લોકો લખી રહ્યા છે, જે રીતે વોન્ટેડ છે, અમુકમાં તો અમરે કૌશિકભાઈ ખોવાઈ ગયા છે અને અમરેલીની જનતા તમારી રાહ જોવે છે.
હમ
આવા પણ પોસ્ટ વાયરલ થઈ છે, તેમાં કોમેન્ટો પણ આવી રહી છે. હવે પણ ક્યારે કૌશિકભાઈ સામે આવે તે મહત્વનું છે.
હમ
હજી ગઈકાલે જ, આવતીકાલે અને ઓગણીસ તારીખે મુખ્યમંત્રીનો કાર્યક્રમ હોવાનું સોશિયલ મીડિયામાં જાણવા મળ્યું. આધારભૂત સૂત્રોમાંથી નથી, રાજ્યપાલ આવવાના છે એક દવાખાનાના ઉદ્ઘાટનમાં.
હમ
અમરેલીમાં જાહેર બોર્ડ પર માર્યા છે, એમાં મુખ્યમંત્રી શ્રીના ફોટા મૂક્યા છે, રાજ્યપાલ શ્રીના ફોટા મૂક્યા છે. એટલે આને અનુલક્ષીને જ ગઈકાલે જ ભાઈ પૂર્વ નેતા વિપક્ષ પરેશભાઈ ધાનાણીએ એક સોશિયલ મીડિયામાં ટ્વીટ કરીને જણાવ્યું હતું કે દાદા દવાખાનાના ઉદ્ઘાટનમાં આવશે ત્યારે ક્યાં મોઢે તમે આવશો? એટલે એ કૌશિક વેકરિયાને સંબોધીને જ લખ્યું હતું.
હમ
પરંતુ મુખ્યમંત્રી આવવાના એ વાતની અટકળો હજી સ્થાનિક તંત્ર સુધી ખબર નથી, કેમ કે સ્થાનિક તંત્રના મેં માહિતી ખાતામાં જ પૂછ્યું હતું, કલેક્ટર કચેરીમાં પણ મેં જાણવાનો પ્રયત્ન કર્યો, પણ મુખ્યમંત્રીનો કાર્યક્રમ ઓથોરાઇઝ જાહેર નથી થયો, માત્ર રાજ્યપાલ શ્રી આવવાના છે એ વાત સાચી છે.
હમ
પરંતુ હાલ કૌશિક વેકરિયા છે એ ફિલ્ડમાં નથી દેખાતા, એના કાર્યક્રમો અમુક અમુક હોય છે, એના સમર્થકો ત્યાં જાય છે, પરંતુ પાયલ ગોટી સુધી તે નથી પહોંચ્યા.
હમ હમ હમ
દીકરીને સાંત્વના આપવા જો પણ કૌશિક વેકરિયા ગયા હોત ને તો આ પ્રકરણ એટલું બધું ધગત જ નહીં.
હમ હમ
સ્ટાર્ટિંગમાંથી જો કૌશિક વેકરિયા ફિલ્ડમાં આવી ગયા હોત, કેમ કે આ કેસમાં કૌશિક વેકરિયા આરોપી નથી, ફરિયાદી પણ નથી, માત્ર કૌશિક વેકરિયાનો લેટર છે.
હમ
આ લેટર વાયરલ થયો છે, લેટરમાં કૌશિક માટે આક્ષેપ છે. એ આક્ષેપોની તપાસ કરવાનું કામ પોલીસ તંત્રનું છે. જેની ફરિયાદ થઈ છે એમાં ખરેખર પોલીસ તપાસ કરે તો એમાં દૂધ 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 પાણી પી જાય, એમાં કૌશિક વેકરિયાને કઈ લેવા દેવા જ નથી.
હમ
છતાં પણ કૌશિક વેકરિયા આનાથી પડદો કરી રહ્યા છે, જેને કારણે જનાક્રોશ ફાટી નીકળ્યો છે.
હમ
અત્યારે અમરેલીમાં સમર્થકો જે કૌશિકભાઈના છે તે કહી રહ્યા છે કે કૌશિકભાઈ અહીંયા છે, કૌશિકભાઈના ફોટા મૂકે છે. જે પણ કોઈ કૌશિક ખોવાયો છે, કૌશિક વોન્ટેડ એવા સોશિયલ મીડિયામાં મૂકે તો કૌશિકભાઈના સમર્થકો દ્વારા તેમના ફોટા મૂકવામાં આવે છે.
હમ
ગઈકાલે રાંદલના દડવા હતા, પરમ દિવસે અહીંયા હતા ને એમ, પરંતુ મીડિયાથી તે પડદો રાખે છે, એ બસ પાક્કું છે.
હમ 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 ઓકે, એટલે જેમ કે આપણે સૌ કોઈ જોઈ શકીએ છીએ કે કૌશિકભાઈ તો અત્યારે શાંત જ છે, કૌશિક વેકરિયા ક્યાંય નજર નથી આવી રહ્યા, લાઇમલાઇટમાં મીડિયા સમક્ષ નથી આવી રહ્યા આ મુદ્દા પર. જ્યારે બીજી બાજુ કોંગ્રેસ એક્ટિવ મોડમાં જોવા મળી રહી છે. સમાચારો એ પણ સામે આવી રહ્યા છે ફારૂકભાઈ, એવી માહિતી પણ મળી રહી છે કે કદાચ આવનારા દિવસોમાં ગેનીબેન ઠાકોર છે એ પણ ત્યાં જઈ શકે અને પાયલ ગોટીની ગોટી સાથે મુલાકાત તેઓ કરી શકે. આ વાતમાં કેટલી સચ્ચાઈ?
તો મેં આ અંગે મેં જણાવી દઉં કે ગેનીબેન ઠાકોર છે તે પાયલને મળવા કદાચ કાલે અથવા પરમ દિવસે આવશે, કેમ કે આજે ગેનીબેનનો કાર્યક્રમ મુંબઈનો છે, તે મુંબઈ છે.
હમ
ગઈકાલે કા પરમ દિવસે એક દીવનો કાર્યક્રમ છે, ત્યાં જે ગેનીબેન જવાના છે ને રસ્તામાં તે દીકરી પાયલને મળવા આવવાના છે ને દીકરીને સાંત્વના આપશે, દીકરીને જે અન્યાય થયો છે તે મુદ્દે તે પણ તેને મળી અને યોગ્ય નિરાકરણ આવે, ન્યાય મળે દીકરીને તે માટે તે પોતે મળી અને દીકરીની આપવીતી સાંભળવાના છે એવી મને કોંગ્રેસ નેતાઓ સાથે મારે ટેલિફોનિક વાત થઈ હતી, તેમાં મને સત્યતા મળી.
હમ
આ અંગે મેં ગેનીબેનના દીકરા જોડે જ વાત કરી લીધી ને તેને જ મને જણાવ્યું કે આજના દિવસ તો કાર્યક્રમ નથી, પરંતુ ગઈકાલે તો પરમ દિવસે આવશે, જ્યારે પણ આવે ત્યારે તમને કોલ કરીને અગાઉ જણાવશું પણ. એટલે ગેનીબેન પણ આ પ્રકરણમાં હવે આવશે. અગાઉ આપણે જોયું કે જે ઉપવાસ આંદોલન હતા ત્યારે પૂજાભાઈ વંશ આવ્યા હતા, ભીખાભાઈ જોશી આવ્યા હતા, લલિત કથાગરા આવ્યા હતા, ભાઈ શ્રી લલિત વસોયા આવ્યા હતા.
હમ હમ
આંદોલન તો પૂર્ણ થઈ ગયું, પરંતુ દીકરીને સાંત્વના આપવા માટે ગેનીબેન પણ આવી રહ્યા છે. એટલે લડાયક નેતા ગણાય છે અને સાંસદ ચાલુ છે અત્યારે.
હમ
એટલે ગઈકાલ કે પરમ દિવસે જોઈ ક્યારે આવે છે, પણ આવવાના છે ફાઇનલ છે.
ઓકે, ડન. એટલે ગેનીબેન ઠાકોર પણ આવી રહ્યા છે એ અપડેટ પણ થઈ ગયા. હવે નેક્સ્ટ મારે એક એ સવાલ, બીજી છેલ્લો સવાલ એ પૂછવો છે કે એવી ચર્ચા પણ શરૂ થઈ ગઈ છે કે આ જ્યારે સરઘસ આખું આખું નીકળી રહ્યું હતું અમરેલીમાં, ત્યારે તે વખતે જ તે જ સમયે કૌશિક વેકરિયાના પીએ પણ એ સમયે ત્યાં જ હતા, એ ટોળામાં સામેલ હતા, આવી માહિતી પણ સામે આવી રહી છે. આ વાતમાં કેટલી સચ્ચાઈ?
વિડીયોમાં જોતા તો સચ્ચાઈ સ્પષ્ટપણે દેખાય છે કે પાયલ ગોટીને લઈને જે રીતે નીકળ્યા છે ત્યાંથી નિહાર કાલાવડિયા છે તે પણ પસાર થઈ રહ્યા છે.
હમ હમ
પરંતુ આ બધું સમય સંજોગ અનુકૂળ પણ હોઈ શકે એવું હું પણ માની શકું છું. એનું કારણ એ પણ છે કે કૌશિક વેકરિયાની ઓફિસ જે આ સરઘસ નીકળ્યું ત્યાં જે મનીષ વઘાસિયાની ઓફિસ છે એ આસપાસનો જ આ વિડીયો હોવાનું મને દેખાય છે.
હમ
હું જે ફિલ્ડ વર્ક કરું છું એટલે, અને તેની આગળ જ અમરેલીના એપીએમસી, જૂનું એપીએમસી છે, ત્યાં જ કૌશિકભાઈનું કાર્યાલય છે, બાજુમાં જિલ્લા પંચાયત છે, જિલ્લા પંચાયત નજીકનું જ આ સરઘસ વાળો વિડીયો છે.
હમ હમ
એટલે કોઈ કામ સબબ તે કદાચ કલેક્ટરમાં ગયા હોય રિટર્ન પાછા આવતા હોય અને એ અરસામાં સરઘસ નીકળ્યું હોય અને મેચ્યોર બધું ગોઠવાઈ ગયું હોય, એટલે સીધું ઓલું કાગને બેસવું ડાળને પડવું એ ગુજરાતીમાં કહેવત છે, એટલે એવું પણ બની શકે છે.
હમ હમ હમ
પરંતુ સચ્ચાઈ જે હોય, પાયલે તો આક્ષેપ એવા પણ કર્યા છે, એલસીબી કચેરીમાં ભાઈ નિહારભાઈ હતા, અમુક એના સમર્થકો કૌશિકભાઈના છે એ હતા.
હમ
એ વાતની સચ્ચાઈ પાયલના આક્ષેપોમાં છે, પરંતુ પત્રકાર તરીકે હું આ પણ જોઈ શકું છું કે કદાચ કલેક્ટર કચેરી અને કૌશિક વેકરિયાનું કાર્યાલય આ બેની વચ્ચેનો આ વિડીયો છે, એટલે કદાચ કલેક્ટર કચેરી કોઈ કામ સબબ ગયા હોય અને રિટર્ન આવતા હોય કે જતા હોય તે દરમિયાન આ વિડીયો મોબાઈલ ફૂટેજમાં તે આવી ગયા છે.
હમ હમ હમ
એ વાત તથ્ય છે કે સરઘસ દરમિયાન તે જોવા મળ્યા તે વાત ફાઇનલ છે, પરંતુ આ સરઘસમાં સ્પેશિયલ નીકળ્યા એવું તો કહી ન શકું.
હમ હમ Okay G, thank you so much, આપ અમારી સાથે જોડાયા અને તમામ અપડેટ્સ આપી આ કેસને લઈને તે બદલ ખૂબ ખૂબ આભાર આપનો.
Thank you.
તો હવે આવનારા દિવસોમાં નવા નવા અપડેટ્સ છે એ પ્રાપ્ત થતા રહેશે, ત્યારે સ્વાભાવિક છે કે સવાલ સો ટકા રહેવાનો કૌશિક વેકરિયા તમારા માટે, કારણ કે તમે સમાજમાં હાજરી આપવા માટે જાઓ છો તો પછી તમે પાયલના ઘરે કેમ નથી જઈ શકતા અને આ કેસમાં કેમ તમે ચૂપી સાધી લીધી છે? આ તમારી ચૂપી છે અત્યારે ઉડીને આંખે વળગી રહી છે, આ તમારું મૌન છે ઉડીને આંખે વળગી રહ્યું છે. આ સાથે જ પાયલ સાથે ખોટું થયું છે તેનો સ્વીકાર તમે કેમ નથી કરતા એને લઈને પણ હવે ચર્ચાઓ છે શરૂ થઈ ગઈ છે. અમરેલી પત્રકાંડને લઈને તમામ જે અપડેટ્સ છે Gujarat Tak આપના સુધી પહોંચાડતું રહેશે. અત્યારે બસ આટલું જ, ફરી મળીશું લેટેસ્ટ અપડેટ સાથે, ત્યાર સુધી મને આપશો રજા. નમસ્કાર.